લે જબરાજી, હેડજો લે, વેળા જાય છે. અઠવાડિયે મોર આયોજન કરી કરી મેલો છો, તમે આવતા નહીં જબરાજી. એ જબરાજી, એટલે ભલા મોણો, અયોધ્યા જવાનું મોડું થાય છે, લક્ઝરી વાળાને કઈ રાખ્યું છે નાયરાજી ખરા ટાઈમે ચો નાહી ગયા? ફોન કરવા દે ને કાંઈ સિવાય નહીં એડા આલી. હા જબરાજી, જય શ્રી રામ. લે ભલા મોણો, અયોધ્યા જવાનું મોડું થાય ને તમે એકલા જ ખાલી તૈયાર નહીં થયા. આખું ગોમ તૈયાર થઈ ગયું પણ તમારો પાર ના આવ્યો. હમણાં કોકના ઘેર ખાવા જવાનું હોય તો ફટફટ આગળ આવી જાઓ. ભલા મોણો, પેલો લક્ઝરી વાળાના મારા ફોન આવે અને કમાળ આડું એ કરવાય નહીં રહ્યા તમે. કમાળ ખાલી આડું કરીને જતા રહ્યા હો. વાખવા તો રહેવું તો ભલા મોણો. અને તમે ચો છો હાલ? પણ શેતર ચો એ ગુડાવાનું હતું આજ તમારે. કોકના ઘેર ખાવા જવાનું હોય તો ફટફટ મોરવાઈ થઈને આવી જાઓ. ઓહો, તમે જલ્દી આવજો, તમારે ઘેર જ બેઠો હું. ના ના, હવે 10 મિનિટ નહીં, 5 મિનિટમાં ઘેર આવે. પેલા લક્ઝરી વાળાના મારા ફોન આવે, મારા હોભળવું પડે તમારા કારણે. આ તમારે બધાને હું લઈ જાઉં તો પેલો તો મને જ ફોન કરે ને ધણી લક્ઝરી વાળો. ઉવો ઉવો, તમે હટ આવજો, હું તમારા ઘેર બેઠો. ઉવો ઉવો, જલ્દી આવો, ફોન મેલીને હો, તરત આવજો પા, વધારે રાહ નહીં જો. 5 મિનિટ થાય તો હું તો નાહી જાય હોયથી. પછી કહેતા નહીં કે ચમ લેવા ના રહ્યા મન. છેક અયોધ્યા જવાનું નહીં કોઈ હોય આટલા નજીકમાં જવાનું. હાર વાર જલ્દી આવો, હું તમારા ઘેર બેઠો હું. એ હા હા હા. મારા બેટાને કોઈ ફોન જ નહીં. હમણાં કોકના ઘેર ખાવા જવાનું હોય અવસરમાં તો ફટ ફટ મારા બેટા તૈયાર થઈને આવી જાય, હવારથી બેસી જાય ખુરશીઓ ઢાળી ઢાળી.
ભાલવાનજી અત્યારે હું કામ ફોન કર્યો છે? મને કે 22 તારીખે જવાનું છે રામ મંદિરમાં. અત્યારે હાલ હાલ હવે ગોઠવી નાખ્યું યાર. માલી પહેલા તો ભાલમણજી આવી ગયા છે. આવો, આવો. જય શ્રી રામ.
જય શ્રી રામ. તમારી વાતોમાં ને વાતોમાં તો ઊંઘ આવી જતી ભલા મોણસ. આપણે અયોધ્યા જવાનું તમને ખબર નહીં?
એટલે પણ તમે કીધું હતું કે આપણે 22 તારીખે જવાનું છે, વાત કરો.
અલ્યા ભલા મોણસ, 22 તારીખે નીકળીએ તો તો અઠવાડિયે પહોંચીએ. 20 તારીખે જ આજ નીકળવાનું છે, તમને નથી ખબર?
એટલે પણ તમે કહ્યું કે આપણે 22 તારીખનું જવાનું છે.
ભલા મોણસ, પેલા સોમા કાકા છોકરાના લગન હતા એ દાડ તો ગોમની મોર આવીને બેસી જતા ખુરશીમાં ખાવા. અને મંદિરે જવાનું હતું જમ આમ અટપટ ચટપટ થો હો.
અલ્યા પણ મને હું ખબર હવે માલા મતલબ તો 12 કલાકમાં પહોંચી જવા વાત કરો.
વાયરો 12 કલાકમાં પહોંચી જવો હોય નહીં પડ્યું કોઈ.
હા તો હવે
એમાં વાતોમાં વાત અને એમાં પાછા તમે તો ઘર આડું કરીને જતા રહેતા.
એટલે પાદા પાવા જતો છે તારમાં.
હા જો પેલાનો ફોન આવ્યો લક્ઝરી વાળાનો.
હા તો વાત કરો, વાત કરો, શું કે છે?
હા ભાઈ, એટલે ભલા મોણો, અમે નીકળી જ ગયા છીએ. અમારે એક ભાઈને થોડું કોમ આવી ગયું તો હાલ જ નીકળ્યા છીએ.
એ પાદા પાતા હતા કે પાદા?
ના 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 ના, ટિકિટ ના પૈસા ભાઈ મેં મોરથી તમને, આ તો તમે શરમમાં મારી 5 ટિકિટો રાખી છે, વાત સાચી છે. ના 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 ભાઈ, ટિકિટ કેન્સલ ના કરતા, હવે અમે નીકળ્યા જ છીએ.
ના ના લેકલા હેલો.
હા.
હા, તમારે ઠેલો નહીં લેવાનો?
હવે ઠેલો જ ઠેલ, હવે વાત કરો છો બધું હવે એ કઈ કેવા લેવા છે?
હા, નીકળ્યા છીએ અમે. ઉવો ઉવો, આ જબરાજી સોમા કાકા ને અમે 5 જણા આવીએ છીએ. ઉવો ઉવો, તમે ઉભા રહો 5 મિનિટ, ભલા મોણે નીકળશો નહીં. હા, એ હારું, આયા આયા હો, આયા.
હેલો, આવી લખરી જતી રહે.
હા હા હા, ભલા મોણે તમારા વાદે આ બધી માથાકૂટ થઈ. આ તમારામાં ને તમારામાં મોડું થઈ, ઉભા રહો હવે. આ આપણે મોડું તો હોત હતું, પણ આ અયોધ્યા જઈએ છીએ.
હવે મોડું થાય છે.
આ જય શ્રી રામની ટોપી પહેરો ને, આ કાઢો પાઘડી તમારી, તો કોઈને ખબર શું પડશે?
આ રોમનું રોમ લખેલું આ તો.
તાર રોમનું નામ જ છે ને, રોમ ભગવાનનું, કોઈને ખબર શું પડશે કે આર્યા રોમ ભગવાનના દર્શને જઈશી?
અલ્યા રોમ બાતે તો દિવાળી તું ખબર નહીં તો બોલો.
લો હેડો, હવે ટોપી પહેરજો ફટાફટ.
આમ પહેરવાનું આ ખોલો કે
ઓવો ઓવો, એમ જ પહેરવાની. એટલે તમે આવડા મોટા થયા, મારથી મોટા છો, પણ કોઈ તમે શિક્ષા નહીં હો. પહેરો એ હરખી કર દો, હેડો.
હવે હવે હું શું કહું છું, તમે એકદમ જય શ્રી રામ બોલી નાખો.
જય શ્રી રામ. હા, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હેડો હેડો, હજુ તો સોમા કાકા ની લેવાના છે બધાને.
અલે સોમા કાકા આવે.
ઉવો, એ બધાને લેવાના છે.
હલો હલો હલો
જમ આ તારામાં ને તારામાં મોડું થઈ ગયું યાર.
હેલો, કવે તો માલામાં મોડું નહીં છું હવે.
હા, આ જોજો, આ અયોધ્યા જવાનું છે ને આયરા ઊંઝ્યા હી. લે સોમા કાકા, એ સોમા કાકા, લે ભલા મોણા હેડો હેડો, તમે તો મોડું કરાવો. જય શ્રી રામ.
એ આવો, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હવે હેડો કે બિસ્તરા બિસ્તરા ભરીને બેઠા હોત પછી વહેલા હાર હેડો કે બહાર જવાનું છે શેખ
પણ આ બધો આપણા બધા તૈયાર થઈને બેઠો સવારે 9 વાગ્યાનો.
9 પણ આ જબરાએ મોડું કર્યું, ઓના વાદે મોડું થઈ ગયું.
તાણે હેડો
અને પાછા કપડાં લેવા નહીં રે, એક કે ધોતી હું પહેરવા નહીં આલવાનો તને.
હા
જો ભાઈ
હા, ત્યાં ભલે તો તોબા કાકો હાલ છે.
હેડો.
તમે ધોતિયો મારા તો એટલા લાયા આગલી.
હા, લાયો લાયો, હા લાયો, હા લાયો,
હા બસ, તારી શું કલવા છે ધોતિયા, વાત કરો.
શેખ આપડે હોય પાટણ નહીં જવાનું, શેખ અયોધ્યા જવાનું છે,
હાલો હાલો.
હા હા હેડો,
બરોબર?
અલે હું શું કહું
હા હેડો,
હા,
તમા કાકા, થોડું ખાવા લીધું હોય કોઈ?
હા ખાવાનું આપણે, હા હજી તો હેડે નહીં, ખાવાનું તો મોરે ઘણું મળશે.
ખાવાનું અત્યારથી હજુ હેડે નહીં, ખાવ ખાવ કરે.
હા
હેડો.
હું તો થેપલો લાયો પણ આલ્યો નહીં તમને.
હેલો.
જો હેડો હેડો, મોડું થયું છે બહુ. પેલા લક્ઝરી વાળાના મારા ઉપર ફોન આયા કરે, મને બૂમો પાડે.
એટલે હું તો કહું છું, આ આપણે બેને ટોપીએ પેલી તા સોમા કાકા તો પેલા હો.
હા, અલ્યા શોભા કાકા વિહરાઈ ગયા.
હા
લ્યો લ્યો લ્યો, લ્યો, ખબર શું પડશે કે આપડે જઈએ છીએ દર્શને
હા હા
હા હા, લ્યો ગાજર મેલી દો.
રામ ભગવાનના. લ્યો
હા, મેલ દો મેલ દો, લાવો.
હા લ્યો, આલી પેલો.
હરખી પહેરાજો જબરાજી.
હા, રોમના મંદિરે જવાનું હે
હા હા,
તો હવે લાગે તને
બસ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, હેડો હેડો હેડો, મોડું થયું છે. અને પેલા બે હજુ મારા ભત્રીજાને લેવાના છે પાછા.
હા હેડો,
ત્યાં ભત્રીજા,
એટલે અમાર ભાઈ મોટા ભાઈ છોકરા બે બે.
એટલે તમારા ભત્રીજા લઈ લો તો અમારા ભત્રીજા કીધું હોત તો ના લઈ લો.
અલ્યા પણ આવતી વખત તમારા ભત્રીજા લઈ લેવો. અને અમારા ભત્રીજા તો કોઈ ખારા ભલા પ્રસંગમાં છોકરા કોમ કરી હી, અને તમારા ભત્રીજા તાકવાય નહીં આવતા અવસરમાં.
ના બરાબર.
અલ્યા તમારા વાહમાં લહોલું હોય તો અમારા ટુકડા ધોલતા આવે, વાત કરો.
અલ્યા ભલા મોણો દોડતા એમ એમ નહીં આવતા, ખાલી ખાવા આવી ખાવા. હું કેવું, સોમાકા છોકરાના લગ્ન હતા એ દાડ તમે ગોમની મોર આવી ગયા હતા અને તમારા ભત્રીજા ફટ દઈને આમ ચડી રોટલી ખાઈને નીકળી જતા. અને અમારા ભત્રીજા પૂછો, સોમાકા ઠેકુંડી રહોડું સંભાળ્યું તું કે નતું સંભાળ્યું?
સંભાળ્યું તો સંભાળ્યું.
અરે તું તંબુલો તો કાકા આ વાત કર. હવે હોદ ઉધી હું રોકાલો તું ધોલ વિદાયથી તો ઉધી.
લો હટજો, તું માથાકૂટ કર્યા વગર હેડ હવે, માથાકૂટ કર્યા વગર હેડજો, મોડું થાય
હવે એટલે ન ખરે વાત.
તમે આ પાલમલની વાજેલા તો અહીંયા વાત કરો.
હે.
ગબલોજી ગામમાં હારા ભાલા મોલા છે, ખબર પડે?
તો ભાઈ બોલ્યા વગર હેડ ને, લક્ઝરી વાળાના ફોન આયા કરે, હજુ તો પેલા બે મોણા લેવાના છે.
પેલા જયદીપ, પેલા ભારમલ કાકા રહ્યા, લશ્કરીની ટિકિટ આપણે બેને નક્કી કરી તો હજુ આયા કેમ નહીં?
હા હા,
ટાઈમ થઈ ગયો યાર.
લશ્કરીનો તો ટાઈમ થઈ ગયો, પણ આપણો લીધા વગર થોડી જાહે.
હા,
અને અમે આપણે બે નસીબદાર કહેવાઈએ કે રામના દર્શન કરવા આપણે છે કે અયોધ્યા જઈએ.
હા, આપણે દર્શન થાય કે નહીં થાય રોમના?
હા, થાશે ને કે કેટલું આગું છે, ખાસું 2-3 દાડા લાગી જાય.
કેટલું હશે અંદાજે? ઓહો,
હા તો પણ લશ્કરીને જાવ એટલે પોકી જાવ કદાચ એમ.
કાકા ખર્ચો કરશે ને ખાવા પીવાનો, આમ તો મોજ પડી જાય.
જો આપણે કશું કરવાનું જ નહીં, કાકાના ગળે વેટાઈ જવાનું, બધો ખર્ચો એ જ.
ઓમ.
અલ્યા એમ નહીં, કાકા ખર્ચો કરવાનું કહેવાનું.
હા હા, આવો દો.
ચોંદી આપણે બને ને તો ગીજું ભરેલું જ રાખવાનું.
હા, આવો દો, આવો દો કાકાને.
હા વાંધો.
એ જબરા, આ જઈએ છીએ તે તો પેલા 3500 રૂપિયા ટિકિટ ના આલજે સોમાકા, હજુ પૈસા નહીં આલ્યા, તારા એકલાના જ બાકી હ.
હા હા, આલુ તું ગોદરે દઈને આલુ તું હેલો.
એ તો હાલી દેવા પડે.
પણ ગોદરેજ એને આલી દેજે, ઘેરથી નીકળે તારો મારો બેટો બોલ બોલ કરે અને પૈસા આલી દેવા પડશે હો.
અલ્યા બાપની ટોકન આલી દઉં,
દે હેડ ફટાફટ, મોડું થાય છે.
તારે વાત કરો હોય યાર.
અલ્યા ઓ કાકા, અમન ભૂલી ગયા શું?
અલ્યા અલ્યા મારા ભત્રીજા આવી ગયા તમે વહેલા હર?
હા, આલ્યા લંગ લીધા છે એને.
હા તો અમન ભૂલી ગયા તમે તો હેડે ગયા.
અલ્યા ભલા મોણા જબરા કાકા ને તમારા જબરા કાકા મોન જબરા કાકા માં હું ભૂલી ગયો, નકર તમને લીધા વગર જતો છું. તમારી બેની ટિકિટ કરાઈ છે ને મેં.
હા હા હા,
અને હું શું કહું છું, તમે ટિકિટના પૈસા ભર્યા છે?
આયા ને મારા કાકો.
અમારા તો આલ્યા.
મેં ભર્યા છે ચમ વળી કોઈ મેં આયોજન કર્યું છે અને અમારા બે ભત્રીજાના મુજ ભર્યા, તમે ભરવા આવશો?
હા
ના ના, અમે તો ના ભલા વાત કરો.
લે હેડ, અને કપડા બપડા લાવ્યો છો ને બેટા?
હવે
હા, રહ્યું.
બસ સાહેબ, બબે જોડે ફરજો, રામ ભગવાન ના દર્શન કરજો, જય શ્રી રામ બોલજો પાછા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
એમ બોલતા રહેજો, ના ખબર શું પડશે કે આપણે જય શ્રી રામ ના ભગવાન રામ ભગવાન ના દર્શને જઈએ છીએ.
અને હું તો કહું છું, આ લક્ઝરી ચોકા લાવવાની છે.
હા તું બાર તો હેડ ગોદરે ગોમો ને ગોમો પૂછે તો બાર નીકળે તો કોક લક્ઝરી આવશે કે?
અલ્યા પણ ઓય બોલાવી દીધી હોત તો વાત કરો.
આ લક્ઝરી વાળાનો ફોન આવ્યો, ઉભા રહેજો ભાઈ, સાઈડમાં આવજો. હા હે અલ્યા પણ ભાઈ તમારે ઉભું તો રહેવું તો 10 મિનિટ, અમે રસ્તામાં ગોમના ગોદરે તો પહોંચવા આયા. એટલે પણ તમારે આવું ના કરાય યાર. એટલે તમે મારી શરમ ભરી વાત સાચી છે, પણ અમારે એક જબરાજી હતા ને એ થોડા 5-10 મિનિટ લેટ થઈ ગયા. હારું તાણ જવા દો, બીજું શું હવે તાણ. અને પેલા ટિકિટના પૈસા 5 સીટોના પાછા મળશે ને મને? 3500 3500 રૂપિયા ભર્યા અચમ વળી કોઈ. હે હાર હેડ ભાઈ જવા દે ને, અમે અમદાવાદ થી ગાડીએ જાય છે ને છોકરા.
ઓહો ઓહો,
હા તો બસ હાર હેડો, અમે અમદાવાદ થી ગાડી એમ નીકળો તાણ.
હારું હારું હેડો, ભલા માણસ જાઓ આઈને પા પૈસા પાછા આલજો, પાછા જઈને આવો એટલે. હારું હેડો. હા, આ તારામાં ને તારામાં તો લક્ઝરીઓ ઉભડી હતી.
અલા પણ વાત કરાય એટલે ઊભું લેવું પડે.
આ તારા જબરા કાકામાં ને જબરા કાકામાં લક્ઝરી વાળો અત્યારે કેટલું બોલતો હતો મને.
અલા તો ત્યાં થોબા કાકા આપણે પૈસા લઈ આલવાના.
હાલવાના હાલવાના.
હા
અલ્યા પણ મારો તો એને સંબંધ કેટલો હાલો સોમાકા, અડધો કલાક થી મને ફોન કરતો હતો, મૂકું આયો આયો, પણ આ ભાઈ શેતર જતો રહ્યો તો બધા તૈયાર હતા ને આ ભાઈ એકલો જ તૈયાર નતો.
તો ઓને ના લેવાના હતા.
ના એ લેવા પડે યાર, આપડા ભાઈ કહેવાય.
તો તબલા કાકા હવે શું કરવાનું?
એની વાતે તું એ જબરાજી કાકા જેવું ના બોલે, એ તો જન્મથી એવા છે.
હવે શું? હવે ભૂલી જાઓ. હવે આપણે શું કરવાનું કહેજો?
અલા હવે તું કરવાનું તે વાત કરો લે કોતો ઘરે જતો રહું.
ઓયથી ના ઘેર ચો જાય હવે.
એ મેં તો હાલું કર્યું 3500 રૂપિયા ટિકિટ આપણે ધબરા દઈએ ભલ્યા જઈએ તું.
આ તેમો ને તેમો તમારા કારણે જ થયું હ. ભરી દીધા હોય ને તો ખબર પડત 3500 રૂપિયા ચેવી રીત નીકળે.
આ તે
આ તો સોમા કાકાના અમાર બેના ભત્રીજાના બધા પૈસા હાલ મેં કાઢ્યા છે અને આ તો ટાઈમે પૈસા આલી દે મને.
તો ભારમલ
એ ભારમલજી, હવે અમે જાવું છે કે નહીં જાવું?
હા હવે મને ભાઈએ કીધું કે તમે તાર અમદાવાદ ગાડીઓ જાય છે બધી ટ્રેન રેલવે એ રેલવેમાં જવું પડશે આપડે, તો આપણને અયોધ્યા જવા મળશે.
રેલવે
ભારમલ કાકા, અમારા પૈસા તાણ
તારા પૈસાની ચિંતા ના કરે, તે તમે કોઈ લઈને આવ્યા છો પૈસા? તારા
ના.
ના
કાકા જોડેથી હું બેના કાકા જોડેથી 5-5 હજાર લઈને આવ્યો છું, તમે તાર ચિંતા ના કરો, તમારે વાપરવા જેવા જોવશે ને એવા હાલે. તારા કાકાએ કીધું છે કે એને જોતા જ પૈસા આલજો, વધારાના હાલે છોકરા પા આમ તે નાચર કુચર ખાતા નહીં પાછા.
લક્ઝરી તો
અલા જયદીપ, આ
હા આ
સુખવાડી ના હોય એને.
તો આપણો જ દોરો કરી નાખ્યો યાર.
હો
લે હેડો, ઘૂસપૂસ ના કરશો, ઓય આવો, લે હેડો હવે અમદાવાદ.
હું તો કહું છું તમે ધોરમ ધોલી ના કરો યાર. જો હવે ટ્રેનમાં જવાનું છે કે આપણા બસમાં જવાનું છે?
હવે કોમ કરો આપડે કોઈ ભાઈ સાઈડમાં આવજો. હા તડકાના એક તો જશી. હું શું કહેતો હતો ભાઈ સોમાકા, હવે આપડે કોઈક રિક્ષા વાળો તમારે ઓળખીતો હોય તો બોલાવો તો આપણે અમદાવાદ સુધી મેલી.
કેટલા ટાઈટમાં લાવો ત્યાં
એટલા ગાડી વાળાને ફોન કરો, પણ ગાડીઓ વાળા ભાડા અત્યારે મારી નાખશે, 2-2 હજાર રૂપિયા લેશે.
રિક્ષા વાળો છે.
તમે આયોજન કર્યું છે બધું તમે કરો.
આ બધા તમે સુખવાડી છે લક્ઝરી.
હવે એવું ના હોય વાત કરો હો બાપુ.
બોલશો નહીં હવે વધારાનું, તમે એક તો બોલશો નહીં હવે મોટા હો ને મારા ભાઈ નેના ભાઈ બોલ બોલ
હું તો પાદા પાવા જતો.
ભારમલ કાકા, રિક્ષામાં જવાનું છે?
કરવું પડે. હવે તો રિક્ષામાં જવું જ પડશે ને. હવે હું પેલા શેતુરજીની રિક્ષા હે ને એને ફોન કરીને બોલાવું તો બિચારો મેલી જાય આપડે.
આ ત્યાં તો મોના હાલો હેલો ફોન કરો
ગાડી બાડીનું નહીં થાય
ના હવે આપડે જો ભાઈ ટ્રેનમાં જવાનું છે.
તો રિક્ષામાં તો મારે નહીં આવવું જો.
કરો તમે
ના, રિક્ષામાં ના મેળાવે, રિક્ષામાં ના મજા આવે, નહીં આવવું.
હે એટલે હેડ લે, આ રામ ભગવાન ના દર્શન કરવાનો લાભ તને બીજી વાર નહીં મળે.
ફોન કરો મો રિક્ષા વાળાને.
હા શેતુરજી નંબર લગાવજો.
તમારો ફોન છે તમારો.
ભારમલ કાકા,
હું તો જાઉં તાણે.
લાવ શેતુર,
લગાવજો લગાવો.
તમને લોક ખોલતા નહીં આવડે, હું મેળો હોય યાર.
હા ભારમલજી, હું જઉં રહો, રિક્ષામાં નહીં આવવું, મારી રિક્ષામાં નહીં આવવું.
એટલે આયો હોય તો હારું હેડ,
કેટલી વાર લાગે, બૈડો ભાગી જાય મારો.
હાર તું જજે હેડજે, હું તાર કાકાને ફોન કરે.
એ તોકલા એ તોકલા
એ જવા દે જવા દે, લે હું એના કાકાને ફોન કરે, એને પાવ ઓમેટો બહુ થાય છે પાછી.
તો નહીં લેવાનો, તો નહીં લેવાનો, ખોટા થત
તાણ
અલા ભારમલ કાકા,
પગા લઈએ.
શું?
હું તો આવીશ હો.
હા તને તો ભત્રીજા મારા ભત્રીજા ભરે, હું શેતુરજીને ફોન કરું.
ત્યાં તો ફોન કરો.
બોલતા નહીં હો ઘડીક પાછા.
મારે તું લેવા બોલવું પડે.
હા શેતુરજી, ભારમલજી બોલું આપડે નવા વાહમાંથી. ઉવો ઉવો, એ નવા નવા વાહમાંથી જ બોલું. તમે ગોદરે આવજો ફટાફટ રિક્ષા લઈને, કોમ છે તાત્કાલિક હો. એટલે ભાઈ ખાવા ના રહો, હાલ તાત્કાલિક આવજો, અર્જન્ટ કોમ છે. એ હારું હેડો ભાઈ, આવે છે શેતુરજી રિક્ષા લઈને.
ભલે એમને એમ કહેવાનું અમે ગાજી કૂટી ગયા કે વાત કરો.
અલ્યા પણ એ બધું ના ચર્ચા લેવાય ભલા મોણ, તને
લે હેડો.
હા, અને
બોલતા નહીં આવડતું.
લે હેડજો હવે, હેડો.
હું તો કહું આપણે ઈરા ગોદલે આવશે.
હા ઉવો હોય ગોદરે આવવાના, હેડજો તમે.
હા તો હા
હેડજો હેડો.
હેડો હેડો, ગોદરે આવશી પાછા. આ તારા કારણે જ તારામાં ને તારામાં લક્ઝરીએ ચૂકી ગયા આપણે.
પારમલજી આલ્યા આલ્યા પાલમલજી આલ્યા.
બોલો બોલો ભયા, મજામાં છો?
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ હો, આવજો.
જય શ્રી રામ.
મારા પેલા પાલમલજી લા ઓળખે, ધબલાજી ને કોઈ ઓળખતું ને?
તને કોણ કોઈ બાટલા ભૈયા ના ઓળખો, કોઈ દાડ બહાર નીકળ્યો હો ગોમની?
એટલે તેટલા લેકલે હવે બાર વાત કરો.
આ તારામાં ને તારામાં તો લક્ઝરી ચૂકી ગયા.
હવે તકી જતા તો મારે લઈ આવું તો તો
એટલે હેડ હવે, એક તો તારામાં ને તારામાં લક્ઝરી ચૂકી ગયા ને હેડ હવે.
ના ચાલે.
ખોટી બગન બાલી નીકળવાની હો, આ તો કહી દીધું.
કોઈ નહીં કરતું, તું હેડ જે મગજ મારી કર્યા વગર.
બાલમાં આ બાટલો પાણી પીવાનો.
અલ્યા ભાઈ લસ હેડ કો ભત્રીજા, તને તરસે લાગી ગઈ હજુ તો ગોદરે બેહો. લે એ ઓય આવો, ઈ ના બેસ્યો. ઓય હવે ગોદરે બેહો, પેલા શેતુરજી હાલ જ આવતા હશે. ઓય બેહો, હો આવતા જ હશે આમાં.
સારું શેતુરજી આવવા દો.
બેહો સોમાકા હોય.
એટલે હું શું કહું છું, આ શેતુરજીને ભાલું હું નહીં આલું પાછો.
હા અલ્યા ભાઈ એ તો આલુ જ પડે કચમ, કોઈ મારી જોનમાં નહીં આવતા, આ તો રામ ભગવાન ના દર્શને જોશો.
પણ હું તો 3500 રૂપિયા નથી આલવાના વાત કરો.
ભલા મોણો એ સોમાકા વ્યવહારે ભાડું આલવું પડે કે ના આલવું પડે?
આલવું પડે.
તો મારો ભત્રીજો 18 વર્ષનો નહીં થયો તોય હું એનું ભાડું આખી ટિકિટ લેવાનો છું ને ચમ વળી, અને રિક્ષાનું ભાડું તો અમારો ભત્રીજો હાલશે.
પણ હવે તો તેલમાં જવાનું છે ને વાત કરો.
તે ટ્રેનમાં એની ટિકિટ લેવી પડે, વાત કરો છો.
અહીં તો બધા 20 રૂપિયા થાય કો લો વધારે થાય.
ટ્રેનમાં જવાનું કે બસમાં?
ટ્રેનમાં લે લક્ઝરી તો તારા કાકામાં ને કાકામાં છૂટી જી જબરાજી મોય.
હા ઓલો તેતુજી આવે છે, ધુમાડા કરતો ધુમાડા કરતો આવે છે.
પંખો લગાવ દો. એ આવે જ છે ધણી, તો મેં ફોન કરી દીધો, આવતો જ હશે.
હા મારો બેટો
બેહો 5 મિનિટ, હા ખો આવતો જ હશે ભાઈ.
આયા તેતુજી તમાકુ ખાઈ લો હાથ.
હા ખાઈ રહ્યા એટલી વાર.
બાલમાં કા 12 વાગ્યા બાર.
લે હેડજો લે ફટાફટ બેહવાન કરજો સોમાકા. હેડો હેડો ભાઈ, ખોલજો ફટાફટ દરવાજો, બેહવાન કરજો સોમાકા. હેડજો પેલા, હેડો હેડો પેલા ગામની બહાર કાઢજો ભાઈ.
બે બે જો
બે જજે ભાઈ, તો આગળ બેસો ને તમે તો આગળ વગર બેસ્યો નહીં.
હા હા તમે ત્યાં બેહો,
હા અમે છેડે બેસો બેસો, જવા દેજો ભાઈ,
બધા આવી ગયા.
જેમ ફાવે એમ બેસી જાડો.
હા દાવા દે ત્યાં તું તારી ગાડી દાવા દે.
બેસો ભાઈ. હેડો હેડો હેડો, મોડું થાય છે. હા જવા
જવા દઉં.
હા તો
દે ને ભાઈ, જવા દે, જવા દે ભાઈ, મોડું થઈ ગયું છે ને, હેડ જવા દેજે ફટાફટ. ચમ ઊભી રાશી ભાઈ.
એક મિનિટ ઉતરજો.
અલ્યા હોય ઉતારી શું કામ છે?
અલ્યા પાછું વળી શું નવું ભૂચું ઘાલ્યું તમે ભાઈ?
આ તમે ભારમલજી જવા દે જવા દે, પણ જવાનું છો.
અલ્યા ભાઈ શેખ અયોધ્યા જવાનું છે દર્શન કરવા રામ ભગવાનના.
એ સારું કરે રામ ભગવાન, પણ તમારું ફરી ગયું છે શું?
અલ્યા અમારું નહીં ફરી, ચારે ચાર નું હારું જ છે મગજ.
અલ્યા ત્યાં તો તમે વાત તો તમે સમજતા વાત, અમારા રોમના દર્શન કરવાના છે વાત છે.
લા પણ અયોધ્યા રિક્ષા ના જાય યાર, તમે સમજતા નહીં.
અલ્યા ભાઈ તારે રિક્ષા લઈને ખાલી અમને અમદાવાદ રેલવે સ્ટેશન સુધી મૂકી જા, પછી તને ભાડું આલીને પાછો મેલશો ઘેર, તને અયોધ્યા રિક્ષા લઈને નહીં લઈ જવાનો.
અલ્યા તાલી કોઈ જરૂર નથી મારે, આ તો પેલી લક્ઝરી ચૂકી જાય હવે.
લા તમે લક્ઝરી ચૂકી જાય, મેં મારી ઊંઘ શું કેમ બગાડી યાર?
અલ્યા હવે તો આ ભાઈ અમાર જબરાન કારણે ચૂકી ગયા ને તને અમદાવાદ રેલવે સ્ટેશન નું જે ભાડું થતું હશે સોમા કાકા આપણે વ્યવહારે આપી દેવો ભાઈને.
હા, એ તો હાલી દેવાનું.
અલ્યા અલ્યા એને તો મફત લઈ જવા છે, પૈસા લઈ આલો.
તાણ અમારે પૈસા આલીને લઈ જવો છો ભાઈ તને.
વાત કરે છે.
અને ધંધો કરવા નીકળ્યા તો અડધી રાતે કોઈ ફોન કરે જવું પડે વર્ધીમાં.
હા તો મારા પૈસા એકના 500 રૂપિયા થશે હો પાછા.
એટલે
હા તે માનો હવે ઓફર 500 રૂપિયા ઘેર બેસી જાઓ.
2 મિનિટ.
અલ્યા પણ તું જો 500 રૂપિયા એમ ના આપી દેવાય સતે,
હા ત્યાં 100 100 રૂપિયા છે વાત કરો, શું થયું હવે?
એમ 500 રૂપિયા નહીં, કોઈ અમદાવાદ હોય નહીં પડ્યું, 250 કિલોમીટર થાય છે હોયથી.
એમ નહીં કહેતો યાર, જો એકના
અલ્યા પણ ભાઈએ 500 રૂપિયા ના કીધા, વાત કરો.
અલ્યા ભાઈ તું ગોમનો થઈને ચમ આમ કરે? 50-100 રૂપિયા સમજ ક.
અલા પણ મારી વાત તો સાંભળો યાર.
હા બોલો.
એકના 500 એટલે 5, 10, 15 ને 20, 2000 રૂપિયા થયા.
બોલો.
આ તો એકલાના 500 રૂપિયા કે.
અલ્યા ભાઈ એકના 500 રૂપિયા ના હોય, એકના 400 રૂપિયા લઈ લેજે. હવે તું ગોમનો છે ને.
હા
હા હા રોડો, પણ કેટલા થયા?
4 ને 4 8 8 દુ 1600 રૂપિયા તને અમે આપી દે, બરોબર?
હા તો એક શરત, ગેસના પૈસા તમે આલજો ને.
હા ઓવો અલ્યા ભાઈ ઓયન બધાને હું લઈને આવ્યો તો હાલ તો ખર્ચો હું જ કાઢે ને, એ તો બધા મને ઘેર આવીને આલছি પૈસા.
અલ્યા તમારામાં મગજમાં હતો થઈ જવા, એ તો ગેસના પૈસા માગે, 1600 રૂપિયા ભાલું ક્યાં છે?
અલ્યા ભાઈ એમ નહીં કેતો, એ 1600 રૂપિયા થી એને 500 રૂપિયા હાલ આલીએ, તેરો ગેસ ભરાવત ગાડું હેડ છે.
હા હા એમ કે છે.
તને કોઈ સમજ પડે નહીં, તોતરા બોલ બોલ ના કર વધારાનું.
હા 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 હાલો.
ગેસનો બાટલો? અલ્યા ગેસ નો નહીં લે, આ રિક્ષામાં ગેસ આવે, ગેસ થી રિક્ષા હેડ હ.
અલે હું ત્યાં તો તું કહું છું ખબર, જો રોમના મંદિરે જવાનું ખોકડો કરતા જ નહીં કરવાનો, બે વાલું કરો
લે હેડજે ભાઈ બેજે, તું વધારે બોલ્યા વગર હમણાં.
એ એક કામ કરો ને, મને અયોધ્યા લઈ જાઓ કે તાણ.
શું અલ્યા રિક્ષા લઈને હાલતો રાડો પાડતો તો મારી રિક્ષા ના જાય ના જાય, અને વહેલા તૈયારી કરવી પડે એ તો.
તેવો. પણ હું તું કહું છું આપણે અમદાવાદમાં લીખતા મેલી જાય, બે હાલી જાય. એટલે
હાર તો એવું કરશે, પેલો પાર્કિંગ કો કે હે ને, પેલા રિક્ષા રાખા આપડે 50-100 રૂપિયા ભાડું લે હે, 3-4 દાડાનું, રોજનું 50 રૂપિયા ભાડું આલવું પડશે એને આલવાનું.
અલ્યા હું તું કહું છું હાઈવે ઉપર મેલી દેવાની, ભલે તોલી જાય, વાત કરી એટલે બાપા.
અલ્યા આપણા બાપાની નહીં, એની રિક્ષા આપણે લઈને આવે છે કે તો મેલ છે.
એ જબરા, તને મારી રિક્ષાને નહીં પડી એમ ને?
હા
ના ના પડી છે પડી છે, તું બોલ્યા વગર બેસજો.
અલ્યા હા હા
મારે નહીં આવું
ના ના ભાઈ તને તું તારું રિક્ષા અમે તને લઈ જઈએ અયોધ્યા, તું રાડો ના પાડે ખોટી.
અલ્યા
અને અમે અયોધ્યા ને જવા નીકળ્યા છીએ, અમે લક્ઝરી ચૂકી ગયા ને. અમારા અત્યારે છેલ્લા 10 વાગ્યાની લક્ઝરી હતી ને એની જગ્યાએ અત્યારે કેટલા વાગ્યા જો આ વાયાને 1 વગાડ્યો છે. રાડોમાં રાડોમાં લક્ઝરી વાળો હતા તો છેક અમદાવાદ પહોંચવા આવ્યો.
પત્યું પત્યું હવે બોલી ના
બેહો હવે અડો.
લો હેડો બેહવાનું.
તો હેલો કર્યો.
તો પાર્કિંગ ના પૈસા આલજો.
હા ભાઈ, બધા હાલે તને હેડજે બેહવા.
હા, હું આલી. તું બેહી જા.
લે ભત્રીજા, લે તમે તાર શું કરો?
આ ખુલતું નહીં.
સોમાકા બેસજો, હેડજો.
મળો મળો આમ.
ઓમ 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 શુભ શુભ બોલો છો, રોમના મંદિરે જઈએ છીએ.
એટલે બેહો એમ તો હું વાત કરો.
હડો ભાઈ, બેજો. જય શ્રી રામ.
જય શ્રી અમદાવાદ.
જય શ્રી રામ, જય શ્રી રામ. હવે તમે બેહો, હવે રહી જશો તો પાછા.
હવે સીધી અમદાવાદ જાજો ભાઈ.
હા હા.
ના.